આમ તો સાક્ષાત શનિદેવ ભગવાન, હનુમાનજી મહારાજ, કુબેર ભગવાન, માં નર્મદાજી સાક્ષાત છે. અહીં કંઈ શોધવા જવાની જરૂર નથી, કણ કણમાં બિરાજમાન છે. પણ તેમ છતાં આપણે આવાહન કર્યું હતું શરૂઆતમાં કે આઈએ હનુમંત બિરાજીએ, સુંદરકાંડ કરું મતિ અનુસાર. એટલે ભગવાનનું આપણું સ્વાગત કર્યું હતું, બોલાયા હતા, આમંત્રિત કર્યા હતા. અને આપણે જાણીએ છીએ કે જ્યાં જ્યાં રામગુણ ગવાય ને ત્યાં હનુમાનજી સાંભળવા આવે છે. ઇહી વિધિ જહાં જહાં હરિચરિત કરહિ નારી નર ગાન, તહ તહ કપિ બહુ રૂપ ધરી કરહિ શ્રવણ પુટપાન. આ સંતો ભગવંતો જાણે છે, પણ આ તો આપણા માટે હું તમને કહું છું કે આ રામચરિત માનસમાં લખેલું છે કે જ્યાં જ્યાં રામગુણ ગવાય ત્યાં હનુમાનજી સાંભળવા જાય છે. સાંભળવા જાય છે એટલું નહીં, કાનને પડિયા જેવડા કરી દે છે. કરહી શ્રવણ પુટપાન, કાનને પડિયા જેવડા કરી દે છે. બહુ સાંભળવા મળે એટલા માટે. એટલે હનુમાનજી હાજરા હજુર છે, પણ કયા સ્વરૂપે છે, કોના હૃદયમાં બિરાજમાન છે આપણને ખબર નથી, બરાબર? એટલે આપણે જ્યાં ભગવાનની સ્થાપના કરી છે ત્યાં આપણે ફૂલની વરસાદ કરી અને ભગવાનનું welcome કરીએ, હનુમાનજી મહારાજનું સ્વાગત કરીએ. અને બીજું, આદરણીય પરમ પૂજ્ય સંતો મહંતો અને એમાં બ્રિજેશગીરી મહારાજે આટલું સુંદર આયોજન કર્યું છે. આપણે ભાગ્યશાળી છીએ કે શ્રાવણ માસમાં નર્મદાજીના ખોળામાં, શનિ દાદાના ચરણોમાં અને કુબેર ભગવાનના સાનિધ્યમાં આટલું સરસ ભગવત સ્મરણ કરવાની તક મળી. અને તમે બધા જેટલા ભક્તો અહીં પધાર્યા છો, જેટલા પણ અહીં ભક્તો પધાર્યા છો, આપ સૌનું પણ ગુજરાતીમાં કહેવત છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે તમારે બધાનું પણ ફૂલ નહીં ફૂલની પાંખડીથી સ્વાગત કરીએ છીએ. આ બે કારણથી આપણે પુષ્પવૃષ્ટિ કરીએ છીએ. પહેલાં ભગવાનનું સ્વાગત અને જેટલા પણ ભક્તો બિરાજમાન છે એમનું પણ ફૂલ નહીં ફૂલની પાંખડીથી સ્વાગત કરીએ છીએ. અને આગળ ગાઈએ, કૌતુક દેખી સુમન.